હેલો હેલો કોણ બોલો તમે કોણ ચારમી છે ચારમી તમે કોણ હેલો ચારમી હેલો હા તમે કોણ બોલો હા તમે કોણ બોલો લવર બોલ્યું તારો હેલો લવર વાળા બતાય ને આટલા એ મને બતાય ઓળખાણ ના પડી ના હા આપડે જિલ્લો છીએ હોટલમાં આપડે બે જિલ્લો છીએ ભેગા હોટલમાં

અરે તારા ધંધા મને ખબર છે એક કેક બાર પાડી પાડી મૂકી દે યાદ રાખજે મારા ધંધા તને ખબર છે ને મેં શું ધંધા કર્યા છે કેજે મને તને કેજે તું પણ એ તો પછી બાર પડી ગઈ એ વખત ખબર પડી સીધો ઇન્ટરનેટ ઉપર સટાક દે છે કાન સારું તે પડી જાય ખબર હે જોઈ લે હું તો પોલીસ સ્ટેશનમાં જવું છે ને લગ્યા બ્રાઉ તો ચોદી આ નંબર ને વિશે માહિતી તો તું કદી ના લઈ શકે તારો બાપુ કોણ છે તને ખબર નહી હોય હજી તારા જેવા તો હજાર જોયા હા

તારા બાપનો ની તાઈ બોસપોળી કરીને મૂકી દે તો કોસી પોલીસ સ્ટેશન હે ને તાકાતો તો જજે ખબર પડે માર મારું હાર હે એ તો બતાઈ દઉં છું હું તને અને તારા દંડા ખબર છે હો આખી દુનિયાનો ભાઈ મારા દંડા ખબર છે તને ઓ વાહ હા તો તું બતાવજે કે મિ ક્યાં છંદા કરે છે તને ખબર છે તો તું બતાવજે હેડ હું જોઈ લઉં છું કઈ જગ્યા છે તું કેન હું આવું છું દીની તન મળવા નિજ કે છોડે માર મળવા તન આવું નહીં હું તન બતાવું છું કઈ કે મલાઈ જોઈએ આર સેન્ટર લાઈ એયન કર

सम तू तर बाबू तर हमला कोई नाही करा तर आदमी तर माना करा है का तार आदमी बीजा कोक नाही करा है ते तो मारो आदमी जो मारा आदमी जोडे मार गमे ते रीतनो संबंध होय तू तार हैरान केन असेल तर तार माना सेन के मन है ना फोन करी जी तार तार मारा तो संबंध ना हा तो तर तार भला मारा कोले तार आदमी बीजा कोक ना जोडे चालू जाईन हो किदू हा મને ખબર નહી હેલો તું કોણ બોલું છે ઓળખતો નહી આ તારો નંબર મને ખબર નહી મૂકશો મૂક નું કરે આ કરે મગજ નું તાઈ શું કરી એટલે એક જણા નંબર આલે તારી ફોન કર્યું નંબર નંબર વાય મળ્યો મને મેં થી મળ્યું

બધી ખબર છે તો હું આય મારો મોબાઈલ છે તારા બાપા જોડે તારા બાપા જોડે બ્લેકબેરી મોબાઈલ છે વાત કરી દીધી ને ફોટા મારી નઈ અઠાવન હજાર નો મોબાઈલ મારે તું ફોન ટેપ કરતી ખબર પડે તું ફોન ટેપ કરી અત્યારે કયા વિસ્તારમાં મને ખબર પડે યુટ્યુબ હું કેટ સુધી સુધી મગજ કરાગર આઈ લવ હેડ મુક સુધી નહીં સાર માનેજીં કેજી હેલો હેલો સાર માનેજીં કેજી કહો છું મુકકો બોશ મારીને ફોન મુક હે બોશ મારી ના ફોન થી કર્યો થા પણ તું મુકકો માર હોય રેકોર્ડિંગ ચાલુ છે એટલે માર હોય થી કટ ન જ થતો તું મુકી દેડો કેજી એટલે માર કટ થઈ જાય હોય ઓટોમેટિક કેલ ફારે મુકુ સુ ફોન હવે करतो ની અન બોલી દે ફોન પર બોશ મારીની તું બોશ મારીનો હેલો